એ દશામાં, અમે બે માણસ તમારા વાર રહ્યા છે, તો અમારો ધંધો સારો હાલવો જોઈએ અને અમારા ઘરમાં કાંઈ ખામી ન આવવા દેતા.
તમારી માને આ હું હવાર હવારમાં આદરું હે?
એ બા, અમે બે માણસ છે ને દશામાં વાર રહ્યા હે તે સ્થાપના કરી છે.
તમારી માને હું સાણા વીણી વીણીને બધું ભેગું કરું અને તમે હો ઘડીક ઓલું લઈ આવો ને ફરાર લઈ આવો ને આ લઈ આવો ને તે લઈ આવો, ઘરમાં કાંઈ વધવા નથી દેતા.
એ બા, એવું ન બોલો.
ઓય, એવું નો બોલો નો દીકરો ક્યાં થાત? અને સાંભળ, આ દશામાં બશામાં મારા ઘીરે મારે પોહાતું જ નથી, તો તારી માની દશામાં રહીને એને લઈ નીકળી જાય છે.
એ બા, બંધ થાવ તમે, આ દશામાનું અપમાન ન કરો.
ઓય, આ કઈ દશામાં છે શું કાંઈ મને કાંઈ ફેર ન પડે. મેં કીધું ને લઈ નીકળ.
એ હા, હું એવું બોલો માં.
અરે તું જ લવ લવ કરતી જ નહીં, તે જ મારા છોકરાને સડાયો હે. એટલે તારા ઘરમાં માતાજી આવ્યા. મૂંગી બાત. અરે વ્યા દા બે, વ્યા દા લઈ.
તો અમારે ક્યાં જવું?
એ જ્યાં જાવું આમ જો, આને હે ને સાહેબ ઉકળામ નાખ્યા એટલે આયા નો રે. જાને એમ કહું.
અરે કંકુ ડોશી, મારા ભક્તોને રંજાડમાં આનું પરિણામ સારું નહીં આવે.
પેતી ના થાવલો લાઈને આ આજરું આયા હવાર ઉઠીને આ આજરું ઉપડો. લે બેટા, ઢોલકીને વ્યો જાને છે ઉપડો. મારા બેટા લે આયા હુવા નથી દેતા હરખી રીતે. હા હા, લા હવે નિરાતે હું.
મેં તને ઘણી સમજાવી પણ તું ન માની. હવે જો તું મારો ક્રોધ.
મને આ બધું હું થાય મારા શરીરમાં? આ બધું મને ભરે કે મારું શરીર આખું. આ બાબા, આ મને હું થાય? આ કોઈ કોઈ તો દોડો.
ભોગાય કંકુ ડોશી, ભોગાય, તારે ભોગવવું પડશે.
આ મને બધું ભરે. આ કોઈ કોઈ તો આવા.
એ કંકુમાં શું થયું?
આ બધું મને શું થઈ ગયું?
આ ટીટીયન ટીટીયન વહુ ક્યાં ગયા?
એ તો દશામાના વરસ રહ્યા હતા, મેં એને હાંડડી બાંધડી લઈને બહાર કાઢી મૂક્યા.
એટલે જ કંકુમાં તમને કોટ નીકળ્યો છે, દશામાં તમને નડ્યા.
હવે કઈ કરો.
હું તો દશા માના વરત કેટલા માણસો રહ્યા છો. ધીરભાઈ, તમે રહ્યા હો?
હા, અમે બે માણા રહ્યા છે.
તો પછી જાગરણમાં આવજો, આપણે બધા હારે જાગરણ કરશું હો.
હો તમ તારે.
તમે બાંઠિયા બાબા?
અમે બે માણા રહ્યા હે.
તો આવજો જાગરણમાં.
હા, એ તો આવવાનું જ હોય ને જાગરણમાં.
એટલે લે હે ટીટા, આ બે માણા રોતા રોતા કેમ કર જાઓ?
કાંઈ નહીં કુશ કાકા, અમે બે માણસ છે ને દશામાના વરત રહ્યા ને તે મારા બા નો સારું લાગ્યું અને ઘર બારા કાઢ્યા બેયને.
લે, આવું અપમાન કર્યું?
હા.
અરે ભલામણા, આ ડોશી કેવી કહેવાય. એ હાલો, એમે એને સમજાવી.
એ રહેવા જો નહીં, નહીં સમજે.
અરે નો શું સમજે, અમારું નો માને. હાલો.
હા તો હાલો.
હાલો. કંકુ ડોશીએ તો ભારે કરી.
મને રહેવાનું નથી બાબા.
હા કુશ કાકા, હજી કહું છું રહેવા દો ને, મારા બા નહીં માને.
અરે નો શું માને, એમે ગઢિયાર હાર્યો છે અને અમારું શું અપમાન કરશે? હાલો હાલો.
બધું ભરે.
એટલે આ શું છે? આ કંકુમાં કેમ રોવે છે?
આમ જોવો ને, મને બધું આવું થઈ ગયું, મને દવાખાને લઈ જા.
એ દવાખાને નહીં, અને તમે દશામાનું અપમાન કર્યું હતું ને, આ દશામાનો કોપ છે.
એ હવે બધા મને માફ કરી દો.
એ માફી અમારી પાસે નહીં, દશામાં પાસે માગો બા.
એ દશામાં મને માફ કરી દો, મારી ભૂલ થઈ છે.
માફ અને તને કરું? કદાપી નહીં, કદાપી નહીં.
આ દશામાં આને એમ માફ નહીં કરે. હાલો આપણે કઈ માફ કરી દઈએ. હે માં, તું મારી હાઉને માફ કરી દે, એની આંખો ઉઘડી દે.
આ તો મારી દીકરી કે છે ને એટલે તને માફ કરું છું.
ત્યાં મને માફ તો કરી દીધી, ઓય માં મને હતી એવી કરી દે, મારે ત્યાં દુઃખ સહન નથી થતું.
જા, હું તને હતી એવી કરું છું, પણ હવેથી આવી કોઈ દી ભૂલ ન કરતી.
એ દશામાં મને હતી એવી કરી નાખી. બોલો દશામાની. હવે તો આમ જો કોઈ દી દશામાનું અપમાન નહીં કરું અને હું દસે દસ દી દશામાના વાર રહીશ. હવે તો મને દશામાની ભક્તિ લાગી છે. એ જય બોલો દશામાની જય બોલો, જય બોલો દશામાની જય બોલો. તારા થાને દુખિયા આવે રે, જય બોલો દશામાની જય બોલો, બોલો દશામાની.